શિક્ષણ અને રોજગાર આ બેને જોડતી કડી એટલે કૌશલ્ય છે. બીજી એક રીતે એવું કહેવાય કે મેક ઇન ઇન્ડિયા હોય, સ્ટેન્ડઅપ ઇન્ડિયા હોય, સ્ટાર્ટઅપ ઇન્ડિયા હોય, આ બધાનું બેઝિક છે ને એ સ્કિલ ઇન્ડિયા છે.
પ્રધાનમંત્રી એ વખતે પણ અહીંયા હતા ત્યારે કહેતા હતા કે જીવનમાં માત્ર નોલેજ પૂરતું નથી, નોલેજની સાથે સ્કિલ હોય તો જ એ પૂરતું છે. આપણી પાસે બધી યુનિવર્સિટીઓ છે પણ એ માત્ર નોલેજ માટે છે. તો આ યુનિવર્સિટી કરી એ સ્કિલ યુનિવર્સિટી છે અને એ સ્કિલ યુનિવર્સિટીમાંથી આવતા દિવસોની અંદર, આવતા વર્ષોની અંદર જે કોઈ ઉમેદવારો સમાજમાં આવશે એ કૌશલ્ય સાથેના ઉમેદવારો હશે. અને જીવનમાં કૌશલ્યનું મહત્ત્વ કેટલીક વાર શિક્ષણ કરતાં પણ વધી જાય છે. આપણને સમાજમાં જોઈએ છે કે ભણેલો માણસ જે ન કરી શકે એ કદાચ સ્કિલવાળો અભણ પણ માણસ કરી શકતો હોય છે.
ગલ્ફમાં જેટલો વિકાસ છે એમાં ઇન્ડિયન સ્કિલ્સનો બહુ મોટો ફાળો છે. આપણા જે બધા સ્કિલ કારીગરો છે એ ત્યાં જઈને કામ કરે છે અને આજે જે ત્યાં નિર્માણ દેખાય છે એમાં ઇન્ડિયન જે સ્કિલ છે એનો બહુ મોટો ફાળો છે. તો એ જ ફાળો, જો એ જ સ્કિલનો ઉપયોગ આપણા દેશમાં શું કામ એને ન કરવો જોઈએ? એ વડાપ્રધાનનું જે આખું સપનું છે એ ક્યાંક ને ક્યાંક આમાં સાકાર થતું જાય છે.
એક દરેક વર્ગમાં આ પ્રકારના સ્કિલવાળા લોકો હોય છે અને મારું સ્પષ્ટ માનવું છે કે સમાજમાં દરેક સેવાને પોસાય તે રીતે, બધા વર્ગને પોસાય તે રીતે જો આપવી હોય તો સપ્રમાણ ડૉક્ટર પણ જોઈએ, સપ્રમાણ ઇજનેર પણ જોઈએ અને બાકીનો વર્ગ પણ છે એ પણ એ યોગ્યતા પ્રમાણે હોવો જોઈએ, મારું માનવું.